જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ નાગરિકોના અંતિમ સંસ્કાર આજે ગુરુવારે દેશભરમાં થયા. પુણેમાં સંતોષ જગદાલેના અંતિમ સંસ્કાર તેમની પુત્રી આશાવરીએ કર્યા, જ્યારે ઓડિશા, આંધ્રપ્રદેશ, બિહાર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં પણ મૃતકોને અંતિમ વિદાય આપવામાં આવી. આ હુમલામાં 28 લોકોના મોત થયા હતા. પહેલગામના આતંકવાદી હુમલા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના મધુબનીમાંથી આતંકવાદીઓને કડક ચેતવણી આપી. તેમણે કહ્યું કે 22 એપ્રિલે નિર્દોષ લોકોની હત્યા કરનારાઓને કઠોર સજા મળશે અને તેમનો નાશ નિશ્ચિત છે. આ હુમલો ભારતની આસ્થા પર હુમલો છે, જેનો દેશભરમાં આક્રોશ વ્યક્ત થયો. સરકાર ઘાયલોની સારવાર અને પીડિતોના પરિવારોને ન્યાય આપવા પ્રતિબદ્ધ છે. મોદીએ ઉમેર્યું કે આ હુમલામાં દેશના વિવિધ ભાગોના લોકો શહીદ થયા, પરંતુ આખો દેશ એકજૂટ થઈને દુઃખમાં સાથે છે. આતંકવાદીઓ અને તેમના સમર્થકોને માફ નહીં કરવામાં આવે. પહેલગામના ગુનેગારોને મિટ્ટીમાં મિલાવી દેવામાં આવશે, એમ તેમણે દૃઢતાથી જણાવ્યું. પહેલગામના આતંકવાદી હુમલા બાદ કેન્દ્ર સરકારે 24 એપ્રિલે સાંજે 6 વાગ્યે સંસદ ભવનમાં સર્વપક્ષીય બેઠક બોલાવી, જેમાં રાજનાથસિંહ અને અમિત શાહ હાજર રહેશે. ભારતના જવાબી કાર્યવાહીના ભયે પાકિસ્તાની વાયુસેના રાતભર એલર્ટ રહી. કરાચીથી 18 ફાઇટર જેટ સરહદી એરબેઝ પર મોકલ્યા. પાકિસ્તાને 24-25 એપ્રિલે કરાચી નજીક સપાટીથી સપાટી પર મિસાઇલ પરીક્ષણની સૂચના જારી કરી. ભારતે પાકિસ્તાન સરકારના એક્સ હેન્ડલ પર પ્રતિબંધ મૂક્યો, જ્યારે યુએસએ જમ્મુ કાશ્મીર ન જવાની સલાહ આપી. ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ ગૌતમ ગંભીરને આઈએસઆઈએસ કાશ્મીર તરફથી બે ધમકીભર્યા ઈમેલ મળ્યા, જેમાં લખ્યું હતું, "I kill you." ગંભીરે દિલ્હીના રાજેન્દ્રનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી પોતાના અને પરિવારની સુરક્ષાની માંગ કરી. આ ધમકી પહેલગામમાં 26 પ્રવાસીઓના મોતના આતંકવાદી હુમલા બાદ મળી, જેની જવાબદારી લશ્કર એ તૈયબાની વિંગે લીધી. ગંભીરે હુમલાની નિંદા કરી એક્સ પર લખ્યું, "જવાબદારોને કિંમત ચૂકવવી પડશે, ભારત જવાબ આપશે."